નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો ઘરમાં સુખ શાંતિ કેવી રીતે રહી શકે, પરિવાર ખુશ કેવી રીતે રહી શકે એના વિશે છે. તો મારી વિનંતી છે કે ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, દરેક વાત પર દલીલ ના કરો, દરેકની વાતને સમજો. નંબર બે, દરેક સાથે સહકાર અને પ્રેમની ભાવના રાખો. નંબર ત્રણ, બીજાની ખામીઓ જોવાના બદલે તેને સમજવાની અને સુધારવાની કોશિશ કરો. નંબર ચાર, ઘરમાં કોઈ નવું કામ કરો તો બધાના સહકાર અને સમજણથી કરો. નંબર પાંચ, બાળકોને મહાન લોકોના જીવન ચરિત્ર સંભળાવો, જેથી તેઓ એમાંથી કંઈક પ્રેરણા લઈ શકે. મનમાં વહેમ અને મગજમાં જીદ અને વાતોમાં મુકાબલો આવી જાય ને ત્યારે સમજી જવું કે એ સંબંધની હાર નિશ્ચિત છે. પોતાનો હિસ્સો માગીને જુઓ, બધા સંબંધોના રંગ દેખાઈ જશે અને પોતાનો હિસ્સો છોડીને જુઓ, કાંટા પણ ગુલાબ થઈ જશે. જેને લાગણી હોય એને જ ખોટું લાગે છે, બાકી મનમાં ઝેર લઈને ફરનારાઓને ક્યાં ફરક પડે છે. દર્દ સિવાય જિંદગી અધૂરી છે, તો પણ જીવવું જરૂરી છે. ના કરજો અફસોસ તમારી જિંદગી પર, કારણ કે તમારી જિંદગી વિના કોઈકની જિંદગી અધૂરી છે. જીવન મળ્યું છે તો ખુશીથી જીવી લેવું સાહેબ, કારણ કે રોજ સાંજે એક સૂરજ નહીં પરંતુ આ જિંદગીનો એક અનમોલ દિવસ કટી જાય છે. જે તમને સમજે એની સામે તમારે ચોખવટ કરવાની જરૂર નથી અને જે તમને ના સમજી શકે એની સામે ચોખવટ કરવાનો કોઈ મતલબ નથી.
પાસે રહેનારા પોતાના લાગે કે ન લાગે, પરંતુ જે દૂર રહીને પણ સંબંધ નિભાવતું હોય એ પોતાનાથી પણ વધારે વહાલા લાગતા હોય છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ, જે પણ થશે એ સારું જ થશે. લેટ ભલે થાય પરંતુ લેટેસ્ટ થશે. ઢગલો પુસ્તકો વાંચીને એક લીટી પણ નથી લખી શકાતી અને એક કડવો અનુભવ તમને આખું પુસ્તક લખાવી શકે. ઝાડુમાં જ્યાં સુધી બંધન હોય છે ત્યાં સુધી તે કચરાને સાફ કરે છે. જ્યારે તે બંધન છૂટી જાય છે ત્યારે તે ખુદ કચરો બની જાય છે. એટલા માટે પોતાનાઓમાં બંધાયેલા રહો, કારણ કે અનેકતામાં જ એકતા હોય છે. પસ્તાવો ભૂતકાળને નથી બદલી શકતો અને ચિંતા ભવિષ્યને નથી સંભાળી શકતી. એટલા માટે વર્તમાનનો આનંદ લેવો એ જ સાચું સુખ છે. આપણે બધા જ સંબંધોને સમય આપવો જોઈએ, કારણ કે કાલે શું ખબર સમય હોય અને એ સંબંધો ના હોય. સમસ્યાઓ આપણા જીવનમાં એમ જ નથી આવતી, એમના આવવાનો એ ઈશારો હોય છે કે આપણા જીવનમાં કંઈક બદલાવ કરવાનો છે. સમય કેવોય પણ હોય, પસાર થઈ જ જાય છે. સારા સમયમાં એવી ભૂલો ના કરો કે ખરાબ સમયમાં લોકો તમારો સાથ છોડી દે. જો કોઈ તમને દુઃખી કરે તો ખોટું ના માનતા, કારણ કે લોકો એ ઝાડ પર પથ્થર મારતા હોય છે જે ઝાડ ઉપર મીઠા ફળ હોય છે. મૌન રહેવું એ એક સાધના છે અને જોઈ વિચારીને બોલવું એ એક કળા છે. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે.
જો કોઈની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય તો તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. પોતાના એ જ હોય છે જે તમને તકલીફમાં સાથ આપે. માણસ તેનો ખરાબ સમય તો ભૂલી જાય છે, પરંતુ ખરાબ સમયમાં કરેલું લોકોનું વર્તન એ ક્યારેય નથી ભૂલતો. આજે જો ખરાબ સમય ચાલી રહ્યો છે તો કાલે સારો સમય જરૂર આવશે. બસ તમે નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારાથી કેટલો લગાવ રાખે છે. હંમેશા યાદ રાખજો મિત્રો કે એ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે, જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ન હતો. પોતાની નજર એની પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એની પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. જ્યારે સમય સારો હોય છે ત્યારે નફરત કરવાવાળા પણ ચાહવા લાગે છે, અને જ્યારે સમય ખરાબ હોય ત્યારે ચાહવાવાળા પણ નફરત કરવા લાગે છે. દુઆ ક્યારેય સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારેય પીછો નથી છોડતી. તમે જેવું આપશો એવું જ મેળવશો, પછી તે ભલે ઇજ્જત હોય કે પછી દગો હોય. શોધ ના કરો કોઈ સારા માણસની, તમે ખુદ સારા બની જાઓ. શું ખબર તમને મળીને કોઈ બીજાની શોધ પૂરી થઈ જાય. આજે જે પળ છે તે કાલે પસાર થઈ જશે. કોઈ નથી જાણતું ક્યારે ક્યાં જતા રહીશું. અત્યારે જે પળો છે તેમાં જીવી લો, કારણ કે કાલે આ જ પળો યાદ બનીને ખૂબ જ યાદ આવશે. જિંદગીમાં નારાજ થવાથી તો બહેતર છે કે તમારી જિંદગીમાંથી એમની કિંમત ઓછી કરી નાખો.
બધું જ સમજવું સમજદારી નથી હોતી. જીવનમાં કેટલીક વસ્તુઓને નજરઅંદાજ કરવી એ પણ એક સમજદારી જ હોય છે. કોઈને ખોટા સમજતા પહેલાં સૌ પ્રથમ તેની પરિસ્થિતિ જાણી લો, કારણ કે ભૂલથી પણ કેટલાક સારા સંબંધો તૂટી જતા હોય છે. પોતાના મનની પીડા માટે આ સંસારને દોષ ના આપો, પોતાના મનને જ સમજાવો, કારણ કે પોતાના મનનું જ પરિવર્તન તમારા બધા જ દુઃખોનો અંત છે. ક્યારેય પણ એ માણસને દર્દ ના આપતા જે માણસ તમને દિલથી ચાહતા હોય, કારણ કે એક સમય એવો પણ આવશે કે તમારી પાસે દિલ તો હશે, પરંતુ તેને ચાહવાવાળા નહીં હોય. એ માણસને ક્યારેય ના ભૂલતા જ્યારે તમારી ખરાબ પરિસ્થિતિ હતી અને એ માણસ તમારી સાથે ઊભા હતા. આ કળિયુગ છે સાહેબ, કદર એની નથી થતી જે દિલથી સંબંધો નિભાવે છે, પરંતુ કદર એની થાય છે જે ફક્ત દેખાવો કરે છે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ન બોલવા, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. આપણી આંખ હંમેશા એ જ લોકો ખોલે છે જે લોકો પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ છીએ. એની સાથે રહો જેની તબિયત ખરાબ હોય, પરંતુ એની સાથે ના રહો જેની નિયત જ ખરાબ હોય. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જે વસ્તુ તમને ચેલેન્જ કરી શકે છે એ વસ્તુ જ તમને ચેન્જ પણ કરી શકે છે. કોઈ માણસ ઉપર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ પર આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. તમારો પરિવાર કેટલો અમીર છે એ મહત્વનું નથી, પરંતુ તમારો પરિવાર કેટલો ખુશ છે એ મહત્વનું છે. જીવનનો સૌથી સાચો સંબંધ એ છે જે તમને પીઠ પાછળ પણ સન્માન આપે. નસીબ નસીબની વાત છે સાહેબ, કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મોહબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. ફક્ત માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસની અંદર માણસાઈ હોવી ખૂબ જ જરૂરી છે. એક નાનકડી ભૂલ જિંદગી જીવતા શીખવાડી દે છે. કોણ પારકું અને કોણ પરાયું એ પળવારમાં જ શીખવાડી દે છે. લોકો એ વાતો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મોહબ્બતની સાથે કે પછી યાદોની સાથે. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો પોતાનું દર્દ છુપાવતા શીખી લો અને પોતાની દરેક વાતો બીજાઓને બતાવવાનું છોડી દો, કારણ કે આપણે હંમેશા જેમને આપણું દર્દ બતાવીએ છીએ એ જ માણસો આપણાથી પણ વધારે એમનું દર્દ બતાવી દેતા હોય છે. કોઈ પર પણ ક્યારેય આંધળો વિશ્વાસ ના કરવો કે એમની પર નિર્ભર ના રહેવું જોઈએ, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દેતો હોય છે. જે આપણા પોતાના છે તે છોડીને ક્યારેય નથી જતા, અને જે છોડીને જાય છે એ ક્યારેય આપણા પોતાના હોતા જ નથી. કોશિશ કરવાનું ક્યારેય ન છોડો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર જ બેઠો છે તમારા ખોયેલા અવસરનો લાભ લેવા માટે. જે માણસ તમારા શબ્દોની કિંમત નથી સમજી શકતા એ માણસ સામે મૌન રહેવું જ સારું હોય છે. નવા જમાના અને જૂના જમાનાથી કોઈ મતલબ નથી સાહેબ, કારણ કે સારા સંસ્કાર મા બાપ અને પરિવારના સારા માહોલથી મળતા હોય છે. દરેક વ્યક્તિ ત્યાં સુધી સહન કરે છે જ્યાં સુધી તેને સહન કરવાની ક્ષમતા હોય છે. પછી તે ના સંબંધને મહત્વના ગણે છે કે પછી ના સંબંધીઓને.
જેમની સાથે વાત કરીને ખુશી ડબલ થઈ જાય અને દુઃખ અડધું થઈ જાય, એ જ આપણું પોતાનું હોય છે. બાકી બધી દુનિયા છે. કેટલાક લોકો હોળીની જેમ હોય છે. એ લોકો તમને રંગ નથી લગાવતા, પરંતુ તમારી જિંદગીને રંગીન જરૂર બનાવી દે છે. આપણે હંમેશા એ સંબંધોને ખોવાથી ડરતા હોઈએ છીએ જે સંબંધોને આપણે પહેલેથી જ ખોઈ ચૂક્યા હોઈએ છીએ. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. દુનિયા ફક્ત એ લોકોના જ હાલ પૂછે છે જે લોકોના હાલ ઠીક હોય. બાકી જે તકલીફમાં હોય છે તેના તો મોબાઈલ નંબર પણ ખોવાઈ જતા હોય છે. જેટલું ઝડપી ડિલીટ થાય છે એટલું ઝડપી ડાઉનલોડ નથી થતું. સમય સર્જનમાં લાગે છે, વિસર્જનમાં નહીં. પછી તે ભલે કોઈ એપ્લિકેશન હોય કે પછી કોઈ સંબંધો હોય. પોતાને એટલા કમજોર ના થવા દો કે તમારે કોઈના અહેસાનની જરૂરત પડે. સમય એટલો બળવાન છે સાહેબ કે જે તમારા ખરાબ સમયને પણ સારા સમયમાં બદલવાની તાકાત ધરાવે છે. ખુદના દમ પર ચમકતા શીખો, કારણ કે અહીં કોઈ હંમેશા માટે સાથ નહીં આપે. જિંદગીમાં કેટલાક દોસ્તો એવા પણ બનાવો કે તમારા દિલની વાત સમજી શકે. હંમેશા વેલ્યુએબલ બનો, અવેલેબલ નહીં. કારણ કે જો અવેલેબલ બનશો તો દુનિયા હંમેશા તમારો ઇસ્તેમાલ કરતી રહેશે. ચૂપ રહેવું એનાથી બહેતર છે જ્યારે સામેવાળો વ્યક્તિ તમને સમજી ના શકતો હોય.
કોઈ કોઈનો સાથ નથી આપતું, બસ બધા જ પોતાના મતલબ માટે અહીં સાથે રહેતા હોય છે. વીતેલી કાલ ક્યારેય નથી આવતી, પરંતુ જે કાલ વીતી જાય છે તેમાં લોકોએ જે વર્તન કર્યું હોય છે તે હંમેશા યાદ રહે છે. લોકોથી વધારે ઉમ્મીદ ના રાખો, નહીતર હંમેશા ઉદાસ રહેશો અને લોકોને એનાથી કંઈ પણ ફરક નહીં પડે. મુસીબતના સમયમાં મદદનો દેખાવો કરનાર લોકો હંમેશા તમારું નુકસાન જોઈને ખુશ થતા હોય છે. જિંદગીમાં ક્યારે કોઈના માટે ના રડતા મિત્રો, કારણ કે જે પોતાના હોય છે એ ક્યારેય તમને રડવા જ નથી દેતા અને જે રડાવતા હોય છે એ ક્યારેય પોતાના નથી હોતા. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો હોય છે અને સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.